યુવા નેતૃત્વ થકી વિકાસની નવી ગાથા કંડારતું પાટડી તાલુકાનું ખેરવા ગામ. 27 વર્ષના એન્જિનિયર સરપંચે બદલી નાખી ગામની તસવીર, માળખાગત વિકાસને આપી સર્વોચ્ચ અગ્રતા. gujarat સરકારની એક મૂળભૂત વિચારધારા છે કે રાજ્યનો સાચો અને ટકાઉ વિકાસ તેના ગામડાઓના સશક્તિકરણમાં રહેલો છે. આ સંકલ્પને સાકાર કરતું એક જીવંત ઉદાહરણ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાનું ખેરવા ગામ પૂરું પાડે છે. ગામના વિકાસની ગાથા માત્ર સ્થાનિક સિદ્ધિ નથી, પરંતુ સમગ્ર રાજ્યના યુવાનો માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે તેઓ પોતાના જ્ઞાન અને ક્ષમતાનો ઉપયોગ માતૃભૂમિના વિકાસ માટે કેવી રીતે કરી શકે. પરિવર્તનનું સુકાન યુવા અને શિક્ષિત સરપંચ જિજ્ઞેશભાઈ નારાયણભાઈ રાઠોડના હાથમાં છે. માત્ર 27 વર્ષની નાની વયે ચૂંટાયેલા અને સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ ધરાવતા જિજ્ઞેશભાઈ સાબિત કરી દીધું છે કે જ્યારે યુવા જ્ઞાન, દ્રઢ નિશ્ચય અને સેવાભાવનું સંયોજન થાય છે ત્યારે ગામડાઓનો કાયાકલ્પ કરવો શક્ય છે. તેમની આગેવાની હેઠળ ખેરવા ગામના વિકાસે એક નવી અને આશાસ્પદ દિશા પકડી છે. gujarat સરકારના ગામડું બને સુદૃઢ અને રાજ્ય બંને સમૃદ્ધના સંકલ્પને મૂર્તિમંત કરે છે. ખેરવા ગામમાં છેલ્લા 3 વર્ષમાં થયેલા કાર્યો પર દ્રષ્ટિપાત કરીએ તો જણાઈ આવે છે કે સ્થાનિક નેતૃત્વની પ્રાથમિકતા મૂળભૂત માળખાગત સુવિધાઓને સર્વોચ્ચ અગ્રતા આપવાની રહી છે. સરપંચશ્રીઓએ ગામની આશરે 3500થી 4000ની વસ્તીને ધ્યાનમાં રાખી રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર યોજના અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કર્યું. એક ડિપ્લોમા એન્જિનિયરિંગ તરીકે પોતાની સૂઝબૂઝનો ઉપયોગ કરી તેમણે પાણીની સમસ્યાનું નિરાકરણ લાવતી કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી નળ સે જલ યોજનાને સફળતાપૂર્વક અમલમાં મૂકી, જેનાથી ગામના દરેક ઘર સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવાનું સ્વપ્ન સાકાર થયું. આ સિદ્ધિની સૌથી મોટી વિશેષતા એ છે કે સરકારી ગ્રાન્ટની સાથે સાથે ગામના જાગૃત લોકફાળાનું પણ એટલું જ મહત્વનું યોગદાન છે. ખરેખર gujaratના ગ્રામીણ સશક્તિકરણના મોડલને ઉજાગર કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modiના આહવાનથી પ્રેરિત થઈ લોકભાગીદારી દ્વારા મોટા પ્રોજેક્ટ પાર પાડવામાં આવે છે. વર્ષો જૂના બિસ્માર રોડ અને નાળાનો પ્રશ્ન સરકારી ગ્રાન્ટ અને અંગત ખર્ચ દ્વારા ઉકેલવો તેમની કાર્ય પ્રત્યેની તત્પરતા અને નિષ્ઠાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સ્થાનિક વિકાસની સાથે સાથે સામાજિક સુરક્ષા, સરકારી યોજનાઓના લાભોને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કાર્ય પણ એટલું જ મહત્વનું છે. જિજ્ઞેશભાઈ તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સાથે સકારાત્મક સંકલન સાધી પ્રધાનમંત્રી આવાસ યોજનાના તમામ બાકી લાભાર્થીઓના મકાન મંજૂર કરાવ્યા. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને પાકું આવાસ મળી શકે એટલું જ નહીં, પ્લોટ વિહોણા લોકોને ઘર થાળાના પ્લોટની સહાય પૂરી પાડવામાં આવી. વિધવા વૃદ્ધ પેન્શન જેવી સામાજિક સુરક્ષા યોજનાનો લાભ જરૂરિયાતમંદોને મળે તે સુનિશ્ચિત કર્યું છે. નવું ગ્રામ પંચાયત ઘર, સીસીટીવી કેમેરાથી સજ્જ સુરક્ષિત ગામ, પ્રોજેક્ટ લાઈફ સંસ્થાના સહયોગથી શાળાને અદ્યતન બનાવવાની કામગીરી શિક્ષણ અને સલામતી પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આધુનિક યુગ સાથે તાલ મિલાવતા જિજ્ઞેશભાઈ ગ્રામ પંચાયતની કામગીરીમાં ડિજિટલ પદ્ધતિઓ અપનાવી પારદર્શિતા અને સરળતા લાવી. સરકારી યોજનાના ફોર્મ ભરવાથી લઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવા સુધીની તમામ પ્રક્રિયાઓ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા કરવામાં આવે. સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કરી ગામ લોકોને તમામ માહિતી પૂરી પાડવામાં આવી. જિજ્ઞેશભાઈ રાઠોડ જેવા યુવા નેતાઓ માત્ર ખેરવા ગામનું જ નહીં, પરંતુ સમગ્ર gujaratના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપી રહ્યા છે, જ્યાં સેવા યજ્ઞનો આ દીપક નિરંતર પ્રજ્વલિત રહેશે.
દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.